બાપા, એંડા ઉતારી ઉતારી થાકી ગયો, મને એવો તડકો લાગ્યો ને. બાપો અને મારા બે ભાઈ ને એંડા ઉતારે છે, બરોબર કરું? થાક, માથું એવું ચડી ગયું ને. હાય. બાપા, એ બાપા, હું તો બેઠી છું, મને તો માથું ચડ્યું. મારા બે ભાઈઓનું હગું થઈ જાય ને તો સારું, શાંતિ મારા બાપાને.
અલે બોલ, હું કરું હોય બેઠી બેઠી? હું તો બધે ફરીને આવ્યો કે ઘેર ને બેર બધે જઈને આવ્યો.
માથું ચડ્યું ભાઈ, કેમ હું તો તમારે લાઈન બેઠી હું બેસ.
હા, આ તો ભંઠિયા ને ભંઠિયા બહુ ગુમા દ્યો હો.
તારે ખેતરમાં તો એવું.
હું તો ઘેર જતો તારા તે કોઈ હતું જ નહીં, તાળું મારેલું હતું.
હા,
તે પછી હું કહું લા તાર શેતન બેતન મળશે આર્યો.
ઓહો, ખેતરમાં જ આવ્યો તો ને.
તે હોય ચો છે પેલા આમાં બા?
બા તું પેલ બાજુ બાજુ બરું કરું.
હા.
તું હમણાં ઈકણ નતો, હમણાં તો તાર જેવો અવાજ આવતો હતો ને.
ના, હું તો હાલ આવ્યો.
હા, મેં તું એ શું ઈકણ.
ઓહો, હું તો હોય ગોમમાં આયો તો આ સાઈડ, તે હું કહું લા તારા ભેગો થતા આવું. તે બાપા ચો જ્યાં?
બાપા પેલ બાજુ બકા.
હા,
અને મોટો ભાઈ છે, બરું કરે કઈ ના, એક મને માથું દુખ તે હું તો બેહું શેઢ.
આ ઝાડ ને બાર હારે ફલ્લી દેવો પડશે નહીં, હવે બહુ વધી ગયો.
એ તમે એટલું કરો, તમારું કરવાના.
હા, આવો વધના ફોન ના આવો ને આ બધું ફલ્લી દેવું.
હવ
આ સીધો ખોતરી નાખતા હતા.
મને હજી માથું ચડ્યું ભાઈ.
માથું તો ગોળી બોળી લઈએ.
અલે આનંદ, શું કર્યા બે ભાઈ બુન તમે?
આ કોઈ ને કે બુન ના માથું ચડે તો
અરે આખી આ બેહી મેં નહીં આવે બરા હોભળ્યું, આ ઉનાળો આવ્યો અમુક માથે. હવે આ બુનનું મુહૂર્ત, તાર બુનનું મુહૂર્ત નહીં જોડાવાનું તારે?
જોરાન પણ કે
બાપા થશે બધું, મેલો છે.
શું થશે બેટા? એમ તું માથા હારકી થઈ, અમારે ટેન્શન આવે મને તો યાર. મને તો રાતે ઊંઘ નહીં આવે, કેટલા વિચારો આવું અંદર વિચાર વિચાર તો મારે માથારી ચોરી થઈ ગઈ, અમારે બે છોકરા માથાહારી થઈ ગયા. તો હું તો ના હોય તો આ વીઘા, આ બે, આ 5 વીઘા ઈંડા ઉતારી ના જે પોત પછી અને વેવાઈ ના હોય તો થોડા દાડા પર ગોઠવે મુહૂર્તનું કરાવવું પડશે મારે યાર. આ કોણ તે મને તો ટેન્શન આવે તારે માં હ ને ઘેર.
આ બે ભાઈઓનું કરો તો મને શાંતિ થાય, હું મારા ઘેરે સુખ શાંતિ રહું.
એ તો થશે, એ નસીબમાં જોશે બેટા, હોભળ્યું થશે એમને બેટા તારે.
પછી તમને કોણ રોધી ખવડાવશે?
એ તો વધે વધો નહીં, એ તો અમે તો ગુટી કહીશું બરાબર. હવે શું કેવું આને તો તું માથા કે છે બેટા, મારે તો વાતો મોડે પછી મારે તો સોરી આવી માથા કે મારે ઘેર ના પેલી કરાય.
તને ભાઈ હું અભરી હું ભાઈ વાત કરી હ. હા તો વધુ વાત કરું બરાબર એવું કીધું. અને આ તો બેસી ના રહો ભાઈ હોભળ્યું આ ઈંડા મજૂર મજૂર.
એટલે હું બેહેના તો હું આયા તે બુન બેહેલી હતી.
અને તો જે ભોગ્યો તાર તો ઓકે મોટો ભાઈ તો ખોટો હમણાં તો એટલું રીચ ચડાઈને આવું પડતો.
એ
પછી બચ્ચે બચ્ચે ભોગી ભાઈ
એ તો કોઈ મગજમાં લેતો જ નહીં ઘેર. એને જાદા કહું તો આમથી આમ દોડ દોડ કરે. એને કહું ના હોય તો હોભળ્યું તો સેન્ટિંગ રાખ્યું ને પોતાનો ધંધો હતો એને ધંધો અમે ધંધો જ નાખેલો, ધંધો જ નહીં કરતો એ તારે
તમે બે હક થોડી વાર
એટલે હું કહું બુન કે માથું ચડી એટલે હું બેહ્યો ભાઈ, એટલા
બે બાપા તમે
તારે
પછી તમે આવી ગયા.
બે
હોભળ્યું બેટા એના પોતાનો ધંધો મેં નાખ શું
કેમ તો એકા પડતો તો
શું જતા ભાઈ
કરે તો કારીગર
કશું નહીં, હું તો આ પેલું કોરા હતો ને લેબુ બેઠો બેઠો સોલતો હતો.
એ નહીં તારે પોતાનું મેં સેન્ટિંગ કરી આલ્યું હોય તો એ તો જાય તો મજૂર એકલા ના કર, હાજરી આલવી પડે ભાઈ તારે.
વાત સાચી બાપા,
તાને આપણે જોડે રહીને
તારે
હાજરી આલુ બરાબર, પણ આજ
કરે જ બધું પાર પાડા નાખ બધું લોકોના વિશ્વાસ હું
વિશ્વાસ ના રખાય તારે.
બાપા શું હતું ખબર, પેટમાં દુખાતું હતું ને ત્યાં લેબુ સોલતો હતો બેઠો બેઠો.
મને કેટલી વખત મેં કીધું હોભળ્યું. હા
અને એરંડા ઉતારજો આપડે.
એરંડા બુવાજી ગળા ઉતારવાના હે મજૂર કર્યો
તે આ ભારતી આખો દાડો એ કોમ કરતી નહીં, કરવા જતી નહીં, આનંદ જાને લઈને બેહી રહી આખો દાડો.
બે એને મોથું ચડ્યું.
હાલ આમ જે તો કે હું તો રોજ મેં કીધું
હું હાલ જ આય નહીં.
તાર અમે એવું હાલત આયા છીએ કે.
હું કહું તું એ બધું જા દે અમે હોભળ્યું તો ધાબો ભર્યો હોય એ જે પૈસા છૂટા થયા લાવો માથા હરખી તારી બૂન થઈ અમે તાર પહેરાવા નહીં તો આ ઉનાળો માથા આવી ગયો મની માં તો.
હા તે બાપા વાત સાચી, પણ મુરત બુરત ઘટાવો તાની લાવું કે. હા પણ મુરત બુરત ઘટાવો તાની લાવું કે એમ કહું.
મારે બીજા ત્રીજા મહિના તો આ ત્રીજા મહિના તારીખ લેવાની હે. ભાઈ તો બેસી ના રહો બે લમડા કાઢી પૈસા પૈસા ભેગો કરો.
અને હું કહું પેલા આનંદ હગાનું શું કર્યું,
એ તો કે વાત કરી હ.
કેવી વાત કરી?
હા એ હમલે વ્યક્તિ કે ઓમ તે એમ હ કે
બાપા મારું કેવું
પૈસા લેવાનું કહેતા હતા તો
એવાનું પ્રોબ્લેમ દાગીના વધારે હું દાગીના તો ગભરા આગુ પાછું
પણ બાપા દાગીના તો પાસા દાબાના હી કે ગમે એટલા હશી તોય.
આમ પૈસા લાખ રૂપિયા પૈસા કી હું લાખ નહીં હું 2 લાખ રૂપિયા આલું.
તે કશી વાંધો નહીં, લાખ રૂપિયા તો શું વધારે કિંમત કહેવાય.
કશું ના કહેવાય તારે તો મોંઘવારી બવારી કશું ના કહેવાય.
મોંઘવારી પર મને લાખ રૂપિયા તો કોઈ ના કહેવાય.
આપણે તમે તાર મુન્ના લઈ લીધા 88,000 રૂપિયા તાણ
એ તો બાપા આપડે ખર્ચો આવ્યો તો એટલે લીધા હતા, એ તો પાસા દેવાના પૈને થતી વખત.
એ નહીં આપણે નહીં લીધા આપણે તો મફત આવ્યું કેવું જો આપણે આપણે કરું તો આપણે ના લો પડું કેવું તો અત્યારે કોઈ મફત કંકુ ચોલ્યા નહીં હાલતા તાણી.
હા વાત સાચી છે, એ વાત સાચી બાપા તમારે કેવી.
એટલે આપણે આટલું બધું 5-10 વીઘા જમીન તા પોતાનું પેલા એનું પોતાનું કે એ હ કોન્ટેક્ટ
હું કહું, અને પેલા કારુબા પૈસા માંગતા હતા એ હાલવાના કે નહીં હાલવાના?
એ તો આલસી લગન પછી
કાળુભા તો દેખાતા નહીં હમણાં.
એ મોદા હ એટલે એ વાપર્યું ઈવન વાલની તકલીફ હ.
ના ફોન કર કર કરી. એવું હોય તેમાં તને પૈસા માગવા આયા હતા.
ઓહ એટલે
કાળુભા બાપડા ચોક હસીને તો અંતરા જાય કે મને યાદ કરું કું
વાત સાચી, પણ
એનો વાલની તકલીફ વાપર્યું
ખાટલે અંદર.
માણસો હારા હે.
મશીન મેલાવાનું ઈવન. ઓહ ઓહ એ હું ખબર કાઢવા જઈએ તો અમે
હા બાપડા ઓમ તો હારા. બાબા હું કહું ચા કોર લાયા તા કે નહીં? ચા પાણી કરો તે ઓ તાર ભૂખ લાગી હે.
હા
અમે તો ભારતી તને નહીં
કશું નહીં લાયા.
શીરમ
લાગી ભૂખ?
હા વાપર્યું
ભૂખ લાગી જ છે.
હા
ના પૈસા કાકડી હ વાટીને ખો ના હોય તો
કાકડી તો હું ખાય આખો દાડો.
તાણી.
હું તો આ લેબુ લીધું જો બાપા
અને હું કહું પૈસા ત્યાં છૂટા થવાના બે ધાબા ભરાઈના.
8 તારીખે
આ તારીખે એવું બસ મારે ત્રીજા મહિનામાં બીજી ત્રીજી તારીખ લેવાની હ ગમે તે કરી.
કને આનંદ નહીં.
ના ઓની આનંદ યાર શું કરું હાલ ઉભો કવા માથા કે ચોરી થઈ જાય તને સમજણ નહીં પડતી ભોગી.
પણ બાપા વાપરો કી.
ઘરમાં મારા ભાભી આવે ને તો બાપા મને તમને ચિંતા ઓછી રહે. તમે જેમ
અને બાપા
તો અભી બેટા
નહીં આ બધા.
બીજું,
બતાવું તું પેલા તું પહેણી જા પછી તું મોટા મોટી તું હો, મારું અખનું રતન હતું બેટા.
બાપા મારું કેવું હ, વાત સાચી હે, પણ ભારતી પૈણી જહે તો આપડે તઈને રોજતા જ કોઈને આવડતું નહીં.
તારે તું એનું ના ભોગ્યા મને આવડે એમ તો રત
કેમ આનંદ આવડે હ નહીં, ત્યાંમાં બોલતો નહીં તાણ બોલ્યાવાનો ત્યાંમાં બેહી રહે.
તારી નહીં શીખવા તારી
હું
એને તાત્કાલ પછી પાછળ પાછળ ગોઠવું નહીં બી વાત થઈ જાય.
પૈન તો નહીં ચડ્યું ને બોલતો નહીં જે
ના ના એવું નહીં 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 એવું હોત નહીં.
તમે બોલ્યા ચાલ્યાવાનો બેહી રહ્યો.
એને ખાલી પ્રોબ્લેમ હું એને કહું એને ખોટું લાગી જાય. તો કહું આ આયતા બેસી રે મેં નહીં આખો હવે એંડા બેંડા લે કરવું પડે તારું એને મગજ ઉપર લઈ લે.
કોમ તો કરવું જ પડે તમે પૈણવું હોય તો તાણ. આ બાબા હું કહું, પેલી સાઈડના એરંડા નાખ્યા તો એ બધા ઘટાઈ દેવા નહીં.
હા એના આ એક વખત ઉતારી લઈએ પછી ભેગા કરે એટલે જે લાખ 2 લાખ રૂપિયા એમાં ટેકો થઈ જશે. અને તાર છૂટા કોમના લાખ 2 લાખ ને 1.5 લાખ રૂપિયા કોક છૂટા થવાના 50 50.
એ વાત સાચી. ઓવા એ તો થવાના હે બાપા,
હા એટલે આપણે ટેકો થઈ જશે.
એ વાત સાચી. તાર કે પણ આ તો ખુદ થઈ જાય તો વળી બધા હંગાય.
આમ ભાઈ તું આયતા બે એ ના રહીએ મોસો ના માર્યો નહીં કોટા તોડવાના તો તોડવાના નહીં કોટા નહીં.
બાપા ઘરમાં જવું તાર ઘરમાં?
હા ઘર તમે જો જો ના આવો તો પેલા મજૂર આવે સાહેબ હું કઈ ના આવું બરાબર
હવે હેડા વેડા જઈએ હવે. હાર તો વધુ નહીં, હેડો હું ઘેર
હા
ટોલું ભરવાનું.
જઈને રોધવાનું કરું.
હા તું ના બુન જા હું ભોગીના બે લઈને જઉં તાર.
રોધવાનું કરીએ તમે.
ના આપડે બાપા બેચે નહીં બેચો જ હતો.
હા આ તો તાર જો અને ઓભરી ભોગીલા ભોગી
ભારતી હાથમી ભારતી જતી રહેજો હો.
હાર
તું ફોન કરજે બે ટોલા વાળા
હું ઘેર જઈને શાક કરું બાપા.
ફોન કર તું ટોલા વાળા લાય મને
શાક કાનું કરું?
હા લે, શાક
ચાલશે
હા બાપા
ગમે તેનું કરજે કે
તો ગમે.
કઢી કરી દઉં તાર.
કઢી કરજે બેટા ઓભળ્યો. હા અને દવા લઈ લેજે બેટા.
આપડે પેલી
હાર.
એ હા
અને ટેમ છે ખાઈ લેજો, અમારે મોડું થાય તોય.
ઓવા.
બાપા તમારો ફોન હું રાખવા મળ્યો કયો.
હલો હલો સગન મેલો બોલો ભાઈ. આ ટોલું જોતું હતું આપડે આ એંડા ત્યાં એટલે પાંચ ઘોડા એટલે આપડે ઘરના ઓગળા નાખવાના હતા. ઓવા ના ના પેલા હજી કઢાય નહીં વાપર્યું આ ભેગા બધા કઢાઈ દઈએ તને ખબર ભેગા કઢાઈ બોલાય તને. અને ઓવા પેલા ઉપલે છે એટલે પછું મારવાનું મારી દેજો. એ હારે હા ટોલ નહીં તને આવે કેટલા વાગ્યા? ઓ વાગવા તો 12 વાગ્યા વાપર્યો. ના તો 12:30 આવી જાય 10 15 મિનિટ 12 2 13 મિનિટમાં. હો અને વાપર્યો એટલે નેસાડા મેલજે ટોલું એટલે એકડ બધો મજૂર ઈકણ. હો એ હા એ હા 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 વાપર્યો ભગી ટોલું મંગાવી દીધું કેવું તાણ.
હા મગાઈ દીધો ને, કશો વાંધો નહીં.
અને ભોગી હું કહું.
હા
તારું પૈસા છૂટા કરવા પડશે એવું.
બાપા, તમારે કોઈ ચિંતા કરવાની નહીં, ભારતીના વિવાહમાં પૈસા મુલાયો.
માથે તો વાપર્યું, માથે અવસર આવ્યો અમુક.
ખબર બાપા, પણ તમે નહીં કીધેલું પૈસાની કા ચિંતા કરી કરી કરો હો?
જો દેવું તો આપણે તોય કરવાનું નહીં કર દાણ.
આપણે દેવું નહીં કરવાની તો હું સાચું કહું, પણ આપણે કોઈ ચિંતા કરવાની નહીં, પૈસાની જવાબદારી મારી.
અને વાપર્યું, તારી બુંડા કે એક વસ્તુ લઈ આલું.
અને બાપા આખા
ઘંટી ઘંટી મોડી ને લુગડા, પેલું મશીન ધોવા નહીં આવતું લુગડા, વોશિંગ મશીન જે આવે બધું લાવી દેવું.
ઓવા વોશિંગ મશીન કે. હા બાબા, હું કહું એલઈડી ટીવી લાવી છે ભારતીમાં, અને
કબાટી હોય એલઈડી 38 પેલી ચોય 46 ઇંચની લાવો, મોટી જ એલઈડી તાની.
મોટી. અને હું કહેતો હતો પેલો આપણે નહીં સેટી આવતી, એ તિજોરી કબાટ જેવું આવે ને, એરી લાવી છે.
હા હોવા. અને વાપર્યું
આમ કબાટનું કબાટ દેખાય અને સેટી એ સેટી દેખાય.
દાગીના તો વાપર્યું કમી મેળવી જ નહીં.
હા,
હું વીઘો આડો માં કરવું પડે.
આપણે જો બાપા
મારી એકને એક છોડી હ.
એક ના એક બુન છે આપણે, બરાબર.
અને આખા ગામમાં કંકુતરી વેકો, કંકુતરી 100 રૂપિયા પેકેટ આખા ગામમાં.
આ જમરવાળો આખા ગામમાં રાખવો,
અને વાપર્યું,
આજુબાજુ ગામડો વાળા આમ વિચારમાં પડી જાય.
અને કંકુતરી અંગાત એક પેકેટ 100 રૂપિયાનું ભાડું આજુબાજુ ગામ વાળો.
હા ભારું.
અને
હા, અને આપડે કોઈનો ચોલ્લો છોડીઓનો લેવો જ નહીં.
સોલો દાન આપડે કોઈ છોડી ચોલો ને અને ખાડી અને 101 રૂપિયા છોડ્યો.
હા હા,
હું કીધું દાન જ કરવું હો.
વાત સાચી.
હું બાકી
દોન જ કરો. આપડે જો ત્યાં ઘરી ઘરી બુંદા વિવાહ કરવા એ
વાપર્યો. અને જમાઈનો આખા ગામમાં વરઘોડો કાઢવાનો,
વર્ષ. આ ઘોડી ચી લાવી જીજે, પેલી ચી જીજે 2, જીજે 2 મેહોણા વાળી.
જીજે ટુની ઘોડે. હા હા.
હા,
અને રોહિત ઠાકોર લાવવું, trending ચાલે, trending એનું લાવીએ.
ટેન્ટી
હા, તું trending નહીં કેતા કોક trending, રોહિત ઠાકોર કોક કલાકાર હ.
કયું ગાયન ચાલે એની? હું વાપરી નહીં બાપા. હા
હા, એને લાવવો આ વખત તો વાપર્યું.
હા, એને લાભો એને લાભ. આપડે ઠાકોર સમાજમાં ઠાકોર નો જ કલાકાર લાવવાનો હોય.
આ જમાઈનો વાપર્યું, જમાઈનો વરઘો કાઢો, આખા ગામનો ફેટા પહેરાવો તારે જેવું તો મારો નહીં અવસર કરો.
વાત સાચી છે બાપા. અમે ભૂખ લાગી તા.
વાપર્યું, હું તો જા ના હું આવું થોડી વાર.
હા, હેડો બાઈક ઉપર લેતો જો.
ના, મારે ફોન કરવા બે પેલા મંડપ આ પેલા વેવાઈને ફોન કરીને કહી દઉં ત્યાં મુલા જોડાવા આવું.
હા, કરીને આવો. યા
ના, બે થોડી વાર વેવાઈ આવું તો હવે વેવાઈને ફોન કરીને પૂછી લઉં.
તઈ પૂછીને આવો, હું બાઈક લઈને આગળ આવું.
હા રે રમતુજી વેવાઈ તો ગયા. રમતુજી, હલો, વેવાઈ બોલ્યા? હા, શું કરો, કેવી તૈયારીઓ? વાપર્યો વેવાઈ, હું કહું ના હોય તો હું લગનનું ગોઠવો. વાપર્યું, ઓહો ઓહો, થઈ ગયું તમારે કોમ પેલું? હા, તો ચાલ આવો મુહૂર્ત કઢાવા શુક્રવારે.
હા તો ચોલ્લો મોલ્લો ભેગો કરી દો વાપર્યો મુરે. અને મારે વાપર્યું બહુ નજીકની તારીખ લેવી હોય, ત્રીજાની બીજી ત્રીજી જ લેવી હોય, નકર ભાભી ત્રીજી જ લેવી હોય, બીજી ત્રીજી બીજી આ ત્રીજી ચોથી નકર. ઓ ઓ ઓ વાપર્યું એ ભાઈ એક સેજ તકલીફ નહીં તમે પડવા દઉં. ઓહો ભાવ આખા ગામમાં વરઘોડો કાઢવાનો હોય જમાઈનું મારે મનોજસિંહનું આખા ગામમાં તાણી. હા રેડો તાના આવો વાપર્યો. આજુ વાર થયો, આ તો સોમવાર થયો, મંગળ બુધ ગુરુ શુક્ર ચાર દામ. હારો ચાર દામ તો હું તૈયાર કરી દઉં બરાબર. એ હારે હેડો હાર એ હારો એ જય માતાજી. હાર હવે એવાનું થઈ ગયું એટલે એને કરવા દે. આ મંડપ વાળાને કહી જાય બધો એટલે હું ફારને બાર બંધી દે 10 હજાર ફાન. હલો વાઘેશ્વરી મંડપ બોલ ભાઈ બોલ્યા. હું કહું બોલ ભાઈ આપડે મંડપ બંધવાનું હ ઘર આગળ 10 ફાર ચોલ્લો હ અને મુહૂર્તે કઢાવવાનું હ અને ઓર્ડર હોભળ્યું તમને જ મળશે. આખા 4 વીઘો ખેતર 4 વીઘો મંડપ બંધવાનું હ અને રાતે તો પ્રોગ્રામ રાખવાનો લાય એમાં કંતર ને બંતર બધું રસોઈ મોડીને એક એક આઈટમ અને ટસ મારવાના, આપણો વીઆઈપી ગેટ બનાવવાના. તારા ગામમાં કોઈ ના આવે કે મેલભાઈ ચોરી પૈણી હે. એ હારું હેડો એ હા હા આનું ઓ મોકલી દેજો હો. ગુરુવાર બપોરે તૈયાર થઈ જઉં છું અમારે. એ હારું એ હા અને વાહન લેતા આવજો હો બધું. એ હારું હારું વાહન તો હું ભાવ બધું ભેગું રાખો વાહનને. એ હારું હારું હેડો એ હા ગુલભાઈ થઈ રહો તો એમ ફોડો. હલો બેમ સીટ હા અંકિત બોલ્યો. ભાઈ બોલો. આપડે હોમ હાઉસનું રહોડું આપડે શુક્રવારે બરાબર. એટલે ગુરુવારે એટલે ચોલ્લો હોય ને પેલું મુહૂર્ત કઢાવવાનું સોડીનું મારે. હા ઓર્ડર તમારે જ મળશે અભરી ભાઈ. 25,000 માણસનું રહોડું આપડે પછી જમવારમાં. હા હા આવું ગોમ અને અમારે હોય બધો ઈવાનું કમસે કમ 2-3 હજાર પબ્લિક આવશે. એ હાર હાર રહોડું તાર માં જોવે કે ગભરાતો નહીં ભાવ. એ હારું હેડો આનું જ કામ થઈ ગયું. મને સતીશલાલને ફોન કરવા દે મહારાજને. એ એ જય શ્રી રામ સતીશભાઈ બોમન બોલ્યા. હા હા મેલભાઈ બોલું. આમાં સોરી મુહૂર્ત જોડવાનું બરાબર ટૂંક સમયનું મુહૂર્ત લેવાનું. મારા તો ખ્યાલથી ત્રીજાની બીજી ત્રીજી લેવી છે, નકર પહેલી બી ત્રીજી ચોથી લેવી બરાબર. ઓહો મારે આ સોરી માથા રખી થઈ જાય સમજી સતીશભાઈ. ઓહો એ હારે નો એ હા જય ગુરુ મહારાજ. એ હારું લેડો બધું કામ થઈ ગયું. બાટલાનું તો મંડપ વાંઘાત આવી જાય બધું. હારો તાન હા ભોગીલાલ ભોગ્યા કહી દો ના તો બેટા. હા શરીરનું ઠેકાણું રહ્યું નહીં લાગે. હા
જોમ્યું. જોમ્યું.